માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 5. 5 વાગે બ્લોગની શરૂઆત કરી છે. બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈ, શું કરે છે આ?
મમ્મી.
ચૂમ કયું તું?
એના મોઢામાં ઉતરની છે.
હે, ચકલીને બચ્ચું છે, ઉડતા શીખે છે.
કાંઈ છે.
ન્યા છે ઘણી બધી.
ઉડી ઉડી ગયા. કાચા કોઈ.
કરશો તું ન્યા આવી? પડી જાય. ભાઈ, જો મારે ગોલો ખાતા ખાતા હુઈ ગયા. ગોલો નથી ખાવો? હે, ગોલો નથી ખાવાનો? ચમચી નું દીધી ગોલા વાળા. આ રહી આપણે છે ચમચી. દક્ષુભાઈ જો મારે ઉઠી ગયા છે ને ઉઠીને શું ખાય છે? ગુલ્ફી. બતાવો તો ગુલ્ફી. હમ.
મમ્મી.
હમ.
ત્યાં તું જોડે હોય.
ખાવો મને. હું આ બધું કર્યું છે? ખીલી મળી લાય.
મને આગી જાય આ મમ્મી.
તો અને આ બધું હું વેરી નાખ્યું.
મમ્મી, મમ્મી ખાઈ આવે.